અરવલ્લી જિલ્લામાં ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. મોડાસા ચાર રસ્તા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરાયા હતા. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લા ભાજપ, શહેર ભાજપ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે ભગવાન શ્રી રામચંદ્રજીની રામનવમીનો પણ આજે એક તહેવાર છે. એટલે યોગાનુયોગ બે સંજોગો મળ્યા છે. ત્યારે આજે અમે સૌ કાર્યકર્તાઓ, અમારા સંગઠનના પ્રમુખ આદરણીય ભીખાજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, શહેર સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી ખડિયાભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પંડિત દીનદયાળજીને પુષ્પાંજલિ અમે સૌએ અર્પણ કરી અને અમે સૌ પંડિત દીનદયાળજીને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
સાહેબ, છેલ્લા
ભારત માતા કી, ભારત માતા કી.
ઘણા સમયથી અરવલ્લી જિલ્લા ભાજપ અને મોડાસા નગરપાલિકા દ્વારા હિન્દુના જે શું કહેવાય કે તહેવાર ઉપર કોઈ પણ પ્રકારનું બેનર નથી લગાવતું, શું કહેશો સાહેબ? આજે
બેનર તો લાગતા જ હોય છે, બેનર નથી લગાવતા?
સાહેબ, આજે રામનવમી છે, કોઈ પણ પ્રકારનું બેનર જિલ્લા ભાજપ દ્વારા કે મોડાસા નગરપાલિકા દ્વારા નથી લગાવાય, શું કહેશો સાહેબ?
ના, બેનર લાગતા જ હોય છે.
કારણ કે ઈદ પર તો લગાવવામાં આવે જ છે, પણ હિન્દુના તહેવાર પર ભૂલી જાય છે.
ના, હિન્દુના તહેવારમાં પણ લગાવતા જ હોઈએ છીએ, પણ ક્યાંક ચૂક થઈ હોય છે, બાકી તો લાગતા જ હોય છે.